હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગાજરમાંથી એક નવી રેસીપી. ગાજરનો હલવો તો તમે બધાએ ખૂબ જ ખાધો હશે, પણ આજે આપણે ફરાળમાં ખાઈ શકાય તેવી ગાજરની ખીર બનાવીશું. જો આ શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ ગાજરની ખીર મળી જાય તો ખાવાની ખૂબ જ મજા પડી જાય. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમે છે અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો. તો ખીર બનાવવા માટે પહેલાં આપણે 4થી 5 ટેબલસ્પૂન જેટલા ચોખા લઈશું અને સાથે 10થી 12 નંગ જેટલા કાજુ લઈ આપણે તેને નવશેકા ગરમ પાણીમાં પલાળી દઈશું. તો અહીંયા મેં 500 ગ્રામ જેટલા લાલ ગાજર લીધા છે અને મેં ગાજરને 1થી 2 વખત સારા પાણીથી ધોઈને છોલી લીધા છે. હવે આપણે ગાજરને મીડિયમ સાઇઝની છીણીથી છીણી લઈશું. શિયાળામાં ભરપૂર પ્રમાણમાં ગાજર મળે છે. જો લાલ ગાજર ના મળે તો તમે ઓરેન્જ ગાજર પણ લઈ શકો છો. ગાજરની વચ્ચેનો ભાગ જે પીળો આવે છે તેને આપણે કાઢી લેવાનો છે. તો આ રીતે પહેલાં ગાજરને છીણી લઈશું. આ ખીર માત્ર 15થી 20 જ મિનિટમાં બની જાય છે. તો અહીં મેં બધા જ ગાજરનું છીણ કરી લીધું છે. હવે નાનું મિક્સર જાર લઈ તેમાં પલાળેલા ચોખા નાખી અધકચરા વાટી લઈશું. આપણે ગરમ પાણીમાં ચોખા અને કાજુ પલાળ્યા હતા એટલે 10થી 15 મિનિટમાં એકદમ સરસ પલળી ગયા છે. ચોખા આપણે પાણી ઉમેર્યા વગર જ વાટવાના છે. તો મેં અહીં આ રીતે દરદરા ચોખા વાટી લીધા છે. તેને આપણે એક વાડકીમાં કાઢી લઈશું. હવે એ જ મિક્સર જારમાં આપણે પલાળેલા કાજુ ઉમેરી દઈશું. સાથે જ તેમાં અડધા કપ જેટલું દૂધ અને 1/3 કપ જેટલી ખાંડ ઉમેરી દઈશું અને આની એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની. તો અહીં એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બની ગઈ છે. આ પેસ્ટથી ખીર એકદમ સરસ થીક બનશે. હવે આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું અને તેમાં 2 ટેબલસ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે થોડાક બદામના ટુકડા અને થોડાક પિસ્તાના ટુકડા કરી ઘીમાં સાતળી લઈશું, એટલે કે ડ્રાયફ્રૂટને આપણે થોડાક ક્રિસ્પી કરી લઈશું. ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમે તમારી રીતે વધુ ઓછું કરી શકો છો. તો લગભગ 3થી 4 જ મિનિટમાં ડ્રાયફ્રૂટ એકદમ સરસ ક્રિસ્પી શેકાઈ ગયા છે. આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે એ જ કઢાઈમાં આપણે ખમણેલા ગાજર ઉમેરી દઈશું અને ગાજરને આપણે ઘીમાં 3થી 4 મિનિટ માટે સાતરી લેવાના છે. તો અહીં ગાજર એકદમ સારી રીતે સતળાઈ ગયા છે. ગાજર આ રીતે સતળાઈ જાય પછી આપણે તેમાં 1 લીટર જેટલું દૂધ ઉમેરી દઈશું. હવે આપણે દૂધને ગરમ થવા દઈશું.
દૂધ ગરમ થઈ જાય પછી જે ચોખા અધકચરા વાટેલા હતા તે ઉમેરી દઈશું. આનાથી ખીર એકદમ સરસ ક્રીમી અને ઘટ બનશે. હવે આપણે ખીરને 10થી 15 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર ઉકળવા દઈશું.
તો લગભગ 2થી 3 મિનિટ પછી વચ્ચે વચ્ચે ખીરને તમારે આ રીતે મિક્સ કરતા રહેવાનું.
તો લગભગ 10થી 12 મિનિટ પછી આ રીતે ચોખાનો દાણો ચેક કરી લેવાનો કે ચોખા થયા છે કે નથી. તો તમે જોઈ શકો છો, આપણા ચોખા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં કાજુ અને ખાંડનું મિશ્રણ બનાવીને રાખ્યું છે તે ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી ખીરને આપણે 5 મિનિટ માટે થવા દેવાની છે, એટલે આ ખીર પહેલાં કરતાં ઠીક થઈ જશે. તો લગભગ 4થી 5 જ મિનિટમાં આપણી ખીર પહેલાં કરતાં ઘટ થઈ ગઈ છે. હવે જે બદામ અને પિસ્તા ઘીમાં સાતરીને રાખ્યા હતા તે થોડાક ઉમેરી દઈશું અને થોડાક ગાર્નિશિંગ માટે રહેવા દઈશું. સાથે આપણે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલો ઇલાયચીનો પાવડર ઉમેરીશું અને થોડાક જાયફળને છીણી લઈશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. તો લગભગ 2થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો તો આપણી ખીર એકદમ સરસ બની ગઈ છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. લગભગ બધાના ઘરે ગાજરનો હલવો તો ખૂબ જ બનતો હશે, પણ જો આ રીતે ગાજરની ખીર ક્યારેય ના બનાવી હોય તો એક વખત જરૂરથી બનાવજો, તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો શિયાળાની ઠંડીમાં આપણે ગરમા ગરમ ગાજરની ખીરને સર્વ કરીશું.
આ ખીર થોડી નવશેકી ગરમ હોય ત્યારે જ તમારે તેને સર્વ કરવાની.
નાના બાળકોથી લઈ મોટાઓને બધાને ખૂબ જ ભાવશે. સાથે આ ખીરને તમે ફરાળમાં પણ ખાઈ શકો છો. આપણે બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરીશું.
જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.